Hello guys, welcome back to my new episode. आज के नए एपिसोड में आप सभी का तहे दिल से स्वागत है। દોસ્તો, આજે થઈ ગઈ છે ભાઈ 14 તારીખ ને શુક્રવાર. આજે અમે જવાના છીએ ગાંભોઈ. ગાંભોઈ જો કે અમને એક ગેસ્ટ તરીકે બોલાયા છે ભાઈ, એક vedant classis કરીને કંઈક નવું કંઈક ઓપન થાય છે, ત્યાં અમને બોલાવ્યા છે, તો અમે ત્યાં જવાના છીએ. પછી અમે જવાના છીએ ભાઈ હિંમતનગર, કારણ કે અમે જે શાંતાબાનું 2-3 દિવસ પહેલાં જે વિડીયો મૂક્યું હતું, એમના ઘરની પરિસ્થિતિ જે સારી નથી, અમે અમારા રીતે જે યથાશક્તિ મદદ થાય છે એ મદદ કરવાના છીએ. તો ચલો ભાઈ, આપણે જઈએ સીધા પહેલા ગાંભોઈ.
ગાંભોઈ. ચલો ગાઈસ.
તો ગાઈઝ, અમે લોકો ગયા ગાંભોઈ વેદાંત ક્લાસીસમાં, જ્યાં તદ્દન નવીન લાઇબ્રેરી બની છે અને માત્ર 1000 રૂપિયા મહિનાનું ભાડું છે લાઇબ્રેરીનું, અને એમાં પણ તમે 24 કલાક લાભ ઉઠાવી શકો છો. અને મિત્રો, ત્યારબાદ પધારેલા મુખ્ય મહેમાનોએ સરસ્વતી દેવીની આરતી કરી. પછી અમારા વિક્રમ અને અમારા બંનેનું ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું.
કોમેડી કિંગ છે, એમનું સ્વાગત જયેશસિંહ કરશે.
અને ગાંભોઈના અમારા ખાસ મિત્ર જયેશભાઈનું પણ ફૂલહાર અને શાલથી સન્માન કરવામાં આવ્યું.
અડપોદરા હાઈસ્કૂલના પ્રિન્સિપાલ સાહેબ શ્રી સંજયભાઈને વિનંતી કરીશ કે તેઓ કાર્યક્રમના અનુરૂપ બે શબ્દો બોલે.
અને પછી અહીંયા વેદાંત ક્લાસીસમાંથી સ્પર્ધાત્મક પરીક્ષામાં પાસ થયેલા યુવાનો અને યુવતીઓને પ્રોત્સાહિત કરવામાં આવે કે જે અત્યારે હાલ ગવર્મેન્ટ જોબ કરે છે.
જેમને ટ્રોફી નરેન્દ્રસિંહ સાહેબને વિનંતી કરી, માતા સૂર્યા નિવાસી નરેન્દ્રસિંહ સાહેબને વિનંતી.
તો મિત્રો, અત્યારે અમે ઘરે આવી ગયા છે ભાઈ અમારા ખેતરમાં, અને અમારો ખાસ ભાઈબંધ એવો અત્યારે શું કામ કરી રહ્યો છે ખેડૂત મિત્ર, હું તમને બતાવું ભાઈ. અલા મિત્ર, ઓ ખેડૂત મિત્ર, હા અરે ખેડૂત, ઓ ખેડૂત પુત્ર ક્યાં કર રહા હે?
अरे वाह भाई वाह, क्या बात है भाई।
વાહ વાહ ભાઈ વાહ.
कितनी जमीन है? अरे 15 बीघा जमीन है। अरे ठीक है भैया। અરે ક્યાં હુઆ ખેડૂત? તો ગાઈઝ, અત્યારે ભાઈ તબેલાથી જઈ રહ્યો છું ભાઈ, ક્રિકેટ રમે છે બધા અમારા ગામના યુવાનો, તો આપણે ક્રિકેટ જોવા જઈએ છીએ. અને ભાઈ, આજે અમને બોલાવ્યા હતા vedant classis gambhoi છે, ત્યાં અમને બોલાવ્યા હતા ઉદ્ઘાટન માટે ગેસ્ટ તરીકે. તો અમને ખરેખર અંદર એવું લાગ્યું કે ભાઈ, આપણે આપણો યાર આ બધા સન્માન કરે છે, ખરેખર મતલબ સારું લાગ્યું, આમ તો ફીલ સારું થયું. એન્ડ ગાઈઝ, વેદાંત ક્લાસીસવાળા જોરદાર કામ કરી રહ્યા છે. જે મા બાપ ના હોય એમને તો નિઃશુલ્ક બધું કરાવતા હોય છે. જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવી હોય, 11 12 સાયન્સમાં બધા ટ્યુશન કરવું હોય, એ પણ મતલબ સારી રીતે કરાવતા હોય છે. અને એકદમ ઓછા પૈસામાં તમે પેલા ઇન્ડિયામાં નામ તો સાંભળ્યા છે, ઇન્ડિયાનું ફેમસ ખાન સાહેબ કરીને જે ઓછા પૈસામાં યુપીએસસીના ક્લાસ કરાવે છે, એ રીતે જ આ લોકો કરાવતા હોય છે. તો ગાઈઝ, તમે પણ જાઓ ત્યાં વેદાંત ક્લાસીસ ગાંભોઈમાં. એમને હમણાં જ એક નવી લાઇબ્રેરી પણ ઓપન કરી છે, તો લાઇબ્રેરીનો પણ લાભ લો, એકદમ ઓછા રેટમાં કરાવે છે. તો જલ્દીથી જજો મિત્રો ગાંભોઈ. અરે દાદા, જય માતાજી, કેમ છો?
જય માતાજી. સારું.
મજામાં?
હા, એ તમારી મહેરબાની સાહેબ.
હા, મારી હે ની મહેરબાની, ઉપરવાળાની મહેરબાની.
ઉપર તો શું જોઈ રહ્યો છે? આજે બોલતો દેવ છે, એના સિવાય કોઈ દેવ નથી હોતો.
એ વાત સાચી છે.
કે
કેવું તબિયત પાણી
અત્યારે ઠીક હે.
સારું છે?
હા, એ સારું છે.
હા હા
નથી કહેતા કે પરમાત્મા એ અવતાર આલ્યો છે, તે હવે આ અવતારમાં જે સુખરીમ કયો કે દુઃખ કયો કે સુખ કયો, એ પરમાત્મા મેળવે છે, એના સિવાય કોઈ હકો તો નથી.
હા હા, નથી.
નથી કે જનતા જનજી ત્રણ નર દાતા સુરા ભગત, નહીં તો રહેજે ઓલી વાજણી, મત ગુમાવજે દયના નૂર.
હમ
જનિતા હીરાની ને નરકની ખોણ એ બધી હોય જ છે, બીજા સોય નથી.
હમ એ દાદા, તમારા મમ્મી પપ્પાની યાદ આવે ખરી તમને?
હા. મને ના, કારણ કે એમને મને દુઃખી નથી કર્યા, પછી હું કાંઈ યાદ આવે.
હા. અરે વાહ.
હા, પાપા દેવલોક થયા એ વખતે એમની જે લીધેલી સમાધિ છે એ એમની 3 વાર લગી તો દાદાના કપડાં પૂજીને પછી પરત કર્યો હતો જે બાપાનો.
હમ હમ
અને બાપો પગ બળેલા તો એ એની સેવા કરી, એમાં એનું બહુ.
હમ ખુલ્લામાં કેવું લાગે તમને?
હા, અત્યારે શાંતિ છે.
શાંતિ લાગે છે ખુલ્લામાં એકદમ?
હા, એ જાણી એ પેલી એસીમાં બેઠા હોય ને એવું લાગે છે.
હા હા, એસી.
હા, એસી.
હા.
અમારા તો જુઓ બધા સરખા હોય છે, પણ એક મારા માણસ કોઈ કામ કરતો હોય તો એને ના ગમે અને કોઈને ગમે ખરું.
હમ હમ હા, કોમમાં તો એવું છે, કોઈને ગમે ગમે ના ગમે.
કોઈ ના ગમે. આટલી કેર બાય મિલતી અત્યારે કેટલાય કોમ લાગી જાય. એટલે પોઈન્ટ તો નહીં, પોઈન્ટ તો બહુ.
એ એ એ એ
નાઈસ યાર.
અરે વાહ,
ગુડ. 4 4 4.
4 રન. વિકેટ તો નહીં પડે Hardik, જો ખાલી આએ જોરદાર સિક્સ ભાઈ હો એ.
નાઈસ સિક્સ યાર. 4.
અરે વાહ, એટલે કશું નહીં લે, દવ ખાશો દઉં
હાર્દિક હાર્દિક, અચ્છા દોડ દિખા દો.
દોડજે ભાઈ, દોડજે.
રાજ હાર્દિક તતરા આઈ ગયો, આઈ ગયો બેટ્સમેન.
નથી નથી, આયરન કેમેરો ચાલુ છે.
તાણ
તો ગાઈઝ મેચમાં પાણી આવી ગયું છે ભાઈ. લાવો લાવો, ઓડિયન્સ માટે પાણી આવે છે.
કેટલા ઓવર? કેટલા બોલ?
ક્રિકેટરો જે રમણી એના માટે પાણી નહીં આવતું. હો કેવું ભાઈ?
સાચી વાત.
તાન ઓ આમ તો ખાલી રમવાનું જોઈએ. તરહે તરહે તાન તરહે મરો રમો, જોઈએ શું થાય છે.
સાચી વાત. ઓ યે.
ઓહો, તો ગાઈઝ એક બાર મોદી કી સરકાર, મોદી સાહેબ આવી ગયા છે ભાઈ નાખવા માટે અમારા ગોમના.
અને આવતાના વર્ષ વિકેટ લઈ લીધી છે મોદી સાહેબે.
એટલે હું લે મોદી સાહેબ ને પણ હાવ ટપકી પણ હો, ટપકી વિકેટ નહીં ભાઈ, આ હોય નહીં ચાલે તમારા બધું.
હવે not out.
અરે વાહ, એ બેટ્સમેન કન્ફ્યુઝ કરી દીધો ને મોદીએ તો.
મોદી
મોદી મોદી,
એક બાર મોદી સરકાર.
જોઈએ માબલમાં શું થાય છે, મોદી સાહેબ શું કરે છે આમાં?
મોદી સરકાર.
અરે વાહ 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 વાહ, સામે નીતિશ કુમારે જોરદાર રિપ્લાય આપી દીધો છે મોદી સાહેબ.
કિતને રન હુએ?
છેલ્લો બોલ આવ્યો મોદી સાહેબ નો, એક જ સમતા એ પતી ગયો. અરે વાહ, એ મોદી સાહેબ પૂરામાં.
બોલ બોલ. વડા મોદી સાહેબ.
મોદી સાહેબ કેવું લાગ્યું ફિલ્ડિંગ કરીને?
મસ્ત લાગે.
મસ્ત લાગ્યું?
હા.
તમે કેચ જોરદાર કર્યા હો, તાનો બાઉન્ડ્રી બાર કેચ.
હા.
આપણે બેટિંગ લેવાની છે આ વખત?
બેટિંગ લેવાની.
શું ઈરાદો છે, કેટલા રન મારે તમે?
જે મળે એ.
કેટલી સિક્સો મારે?
10 સિક્સો.
10 સિક્સો મારે હે. તાકાત તો છે તમારા બોડીમાં, આપણે જોઈએ હો કેટલી સિક્સો મારે.
देखिए
10 સિક્સો કીધી?
હા.
મારો આમાં કેટલી સિક્સ મારો?
હા હા, જોઈએ જોઈએ. અને બોલર કયું ચૂઝ કરો છો તમારા પાસે?
જે આવે.
જે આવે હે ને. હા ભાઈ, ઓન પેલી બેટિંગ આલો છો લે.
જે આવે છેલ્લે.
હા જોઈએ ભાઈ મોદી સાહેબની બેટિંગ.
મોદી.
અરે વાહ, જોરદાર. મોદી દોડવાનું છે, દોડી લે દોડી લે હો. હા હા હા, જમીનમાં ખાડા પાડી દીધી. હા મોદી સાહેબ, હું ઈરાદો છે આ બોલ ઉપર તમારા? સિક્સ કે ચોક્કો? સિક્સ.
8 રન.
જોઈએ હેડો. અલે આ કોઈ થયું જ નહીં લે.
ખાલે ખાલે હવા નીકળ ગઈ.
આ બોલ પર હું ઈરાદો છે ભાઈ? બોલ્યા જ નહીં લાગે છે સમ સોરી. અરે વાહ
બોલર નો દમ છે.
મોદી સાહેબ લાલ દોડો છો.
અરે વાહ, કડક શોટ.
મોદી સાહેબ, આ શું ઈરાદો છે? સિક્સ કે ચોક્કો?
એ ભાઈ, ચોગ્ગો લાગે, સિક્સ લાગે.
આ જોઈએ હેડો તાણ. આમ પ્લે બોલર નોનું છે. આઈ મોદી મારેગા. અરે વાહ, ડાસા શોટ. તો મિત્રો, અત્યારે ભાઈ બધા ક્રિકેટ રમીને ઘરે નીકળ્યા છે. મોદી સાહેબ, તમારી હવે ભવિષ્યમાં શું ગણતરી છે?
બોલો. અમે ઊંઘ્યું ભણે છે મેં.
ભવિષ્યમાં ઊંઘ ઊંઘ જ કરવાનું છે પછી?
નોકરી કરી, બધું કમ્પ્લીટ.
અરે વાહ, બીજી શું ગણતરી છે મહત્વની?
પૈસા કમાવા ભાઈ.
અરે વાહ, પૈસા કમાય. મને આલ્યો ખરા વધારે પૈસા આવી તો ખરેખર કેટલા આલ્યો?
આલ્યું ને. જે આલ્યું ટેકો કર્યું ભાઈ.
હા, ટેકો કર્યો એ ને?
હા.
હા, ધન્યવાદ મારા ભાઈ હો, ધન્યવાદ તમારો, ખૂબ ખૂબ આભાર છે તમારો.
હા, ધન્યવાદ.
તો ગાઈઝ, પાછળ હું ચાલે હું કરીશ તું?
કઈ ડાન્સ.
તો ગાઈઝ, વિડીયો કેવો લાગ્યો ભાઈ? સારો લાગ્યો તો લાઈક કરી દેજો અને ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ચલો મળીએ એક નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો.
ધ્યાન રાખો, પરિવારનું ધ્યાન રાખો અને મળીએ આગલા વિડીયોમાં. ત્યાં સુધી તમે બધા ઊંઘો.
અને મારું એ ધ્યાન રાખો.
હા, અમે રાત પડી ગઈ છે.
અરે વાહ.